સુરતથી સમાચાર, જ્યાં બીયુ પરમિશન વગરની બસો પચાસથી વધુ શાળાઓને સીલ કરતા હડકંપ મચી ગયો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ હાઈકોર્ટે પ્રશાસનને કડક કાર્યવાહીના આદેશ આપ્યા, જેથી પાલિકાએ પૂણા, કતારગામ, લિંબાયત, અઠવા, ઉધના સહિતના વિસ્તારમાં બીયુ પરમિશન વગરની બસો પચાસથી વધુ શાળાઓને સીલ કરી દીધી. જોકે હવે સમસ્યા એ છે કે તેર જૂને શાળાઓનું વેકેશન પૂરું થાય છે. જો એ પહેલા સીલ નહીં ખોલાય તો દોઢ લાખથી વધુ બાળકોના અભ્યાસ પર અસર થશે. આ અંગે હવે સુરત મેયર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિતનું પ્રશાસન કામે લાગ્યું છે. મેયરે કહ્યું, સ્કૂલોને બે મહિનાનો સમય આપવા અમે સરકારમાં રજૂઆત કરી છે.
શૈક્ષણિક એસોસિએશન અને ટ્યુશન એસોસિએશન, બીજા ત્રણ ચાર એસોસિએશન રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ટાઈમ થોડોક મળી જાય મહિનાથી બે મહિનાની અંદર તો અમે તમામ બીયુસી અને ફાયરની એનઓસી લઈ લેશું. આવનાર સમયમાં શિક્ષણ ક્ષેત્ર શરૂ થવાનું છે, તે બાબતે અત્યારે તો હાઈકોર્ટની તેર તારીખ પડી છે, પણ આવનાર સમયમાં સત્ર આવતા વીકમાં જ શરૂ થવાનું હોવાથી રાજ્ય સરકારમાં આપ રજૂઆત કરો અને એનું કંઈ નિરાકરણ આવે અને અમને જો ટાઈમ મળતો હોય તો અમારે જે કંઈ પણ એનઓસી હોય અમે એકથી બે મહિનામાં લઈ લઈશું, એવી તે લોકોની રજૂઆત હતી. મેં પણ તે લોકોને હૈયાધરપ આપી છે કે હું પણ રાજ્ય સરકારને આપની વાત પહોંચાડીશ અને સુખદ નિરાકરણ આવે તે માટે પ્રયાસ કરીશું.